નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 27/4/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100એ 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે એ તમને માત્ર અને માત્ર ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલ ઉપર જ જોવા મળશે. તો ચાલો આગળ વધીએ. અને હા, ખેડૂતભાઈ ન્યૂઝ નામનું આપણું જે બીજું ચેનલ છે એને જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર પણ હવે દરરોજના દરરોજ વિડીયોઝ મુકાવા માંડ્યા છે. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 680 રૂપિયાથી ઊંચો ભાવ 753 રૂપિયા હતો. ઘઉં આજે 483થી 532, કાળા તલ 2950થી 3252 રૂપિયા, મગ 1530થી 1950, સોયાબીન 861થી 885. દેશી વાલની વાત કરીએ તો 1000થી 2050 રૂપિયા, પીળા ચણા 1125થી 1231, સુવા 971થી 1377, મેથી 1000થી 1340 રૂપિયા. વટાણાની જો વાત કરીએ રાજકોટમાં તો 1500થી 1851. આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 385થી 455, તુવેર 1800થી 2405 રૂપિયા, રાયડો 890થી 981, અજમો 1800થી 2626 રૂપિયા, સૂકા મરચાં 900થી 2700, એરંડો 1005થી 1105, રાઈ 1120થી 1350 રૂપિયા, સિંગદાણા 1570થી 1660. વરિયાળીની વાત કરીએ તો 950થી 1650 રૂપિયા. એ જ રીતે જો કલંજીની વાત કરવામાં આવે આજે તો 3400 રૂપિયાથી 3900 રૂપિયા. આગળ વાત કરીએ ડુંગળીની તો 100 રૂપિયાથી 290, લસણ 1290થી 3580, અડદ 1400થી 1960 રૂપિયા, ધાણા 1250થી 1751, ધાણી 1411થી 2311, તલ 2320થી 2635, ઝીણી મગફળી 1130થી 1262 રૂપિયા, જાડી મગફળી 1120થી 1348, કપાસ 1350થી 1589 રૂપિયા. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 3800 રૂપિયાથી 4496 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100એ 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.